તો હેલો દોસ્તો, જય માતાજી બધા મિત્રોને. તો આજનો ચેલેન્જ છે આપણો પ્રશ્નનો ચેલેન્જ. આપણે આજે આપણે એક એવો જોરદાર પ્રશ્ન લઈને આવી ગયા છે, તેનો જવાબ જે પણ કોઈ આપશે તેને પાંચસો રૂપિયા રોકડા ઇનામ મળશે. એમાં એવું હોય કે આજે લખેલું હોય, ખાવાની એવી કઈ વસ્તુ જે કદી બગડતી નથી, એનો તમારો જવાબ લખવાનો, જવાબ સાચો પડશે તો પાંચસો રૂપિયા ઇનામ મળશે.
એટલે બરોબર.
ખાવા હા,
ખાવાની એવી કઈ વસ્તુ છે જે કદી બગડતી નથી, મતલબ કે ખાવાની એવી એક એવી વસ્તુ હોય જે કોઈ દિવસ બગડતી જ નહીં, એનો તારો જવાબ
એમ
લાવ લખી દો.
લખવાનો.
નહીં, એ કેટલા ટાઈમ સુધી રહી વસ્તુ?
વસ્તુ એ હું ના કહું, એ કોઈ દિવસ બગડે ના. હો વાતની વાત, એક મહિનો બે મહિના,
કે એમાં બહુ બે લો બહુ લોંગ ટાઈમ ચાલે.
બે વરસ, ત્રણ વરસ.
મહિનો બે મહિના, છ મહિના નહીં, પાંચ વર્ષ સુધી, પાંચ વર્ષ થાય તો કોઈ થાય ના એવી એક વસ્તુ ખાવાની કોઈ દિવસ બગડતી
હા,
લાવો લાવો, લખી દો હાલ.
નથી.
હું હોય હું તો લખી દે, મને તો આવડે.
એ લખો તમે.
ગો
ગોળ.
ગોળ
ગોળ ગોળ તો ખાવું બગડી જાય.
ગોળ, ગોળ તો ભાઈ બગડી જાય,
ગોળ ના બગડે.
ક્યાં સુધી ના બગડે કે છ મહિના, બાર મહિના, બે વર્ષ, પાંચ
હા.
બગડી જાય, છ મહિનામાં બગડી જાય ગોળ.
વર્ષ. એટલે બાર મહિના બે વર્ષ સુધી તો પછી બે વર્ષ ચેડે એક્સપાયરી ડેટ થઈ જાય. તો ચલો ભાઈ, હવે કાકા આવી ગયા. કાકા એક વખત પ્રશ્ન વાંચી લો બરોબર, અને પછી જવાબ લખો.
કાકાને તો કાકાને તો લગભગ આવડતું જ હશે,
ખાવાની એવી કઈ વસ્તુ છે જે કદી બગડતી નથી?
હા તો લખી દો.
કારણ કે કાકા ઉંમરમાં મોટા એટલે
સાચું પડે ને પાંચસો રૂપિયા ઇનામ.
હમ જે
હા,
અનુભવ હશે.
કોઈ દિવસ બગડતી જ નથી.
બરાબર.
એ વસ્તુ તો હશે ને.
હજ ન તારે એમને એમ લાયા હશે પ્રશ્ન.
સાકર.
સાકર, સાકર, વાહ વાહ.
હા, સાકર.
વાહ,
સાકર ના બગડે,
લાવો પાંચસો રૂપિયા
જીતી ગયા પાંચસો.
ગોગડા આવે, સાકર ના આવડા આવડા કોકરા આવે.
આલ દો કાકાને.
આપી દો.
સાકર તમારી વાત સાચી, પણ અમુક ટાઈમે સાકર એ બગડી જાય.
એવું
અમુક વર્ષો થાય, પાંચ વર્ષ થાય તો પણ સાકર એ ના ખવાય.
હા, સાકર શ્રી બગડે. હા, સાકર શ્રી જ ના કહેવાય.
વાંચી લો એક વખત.
ખાવાની એવી કઈ વસ્તુ છે જે કદી બગડતી નથી?
ના
બરાબર. સવાલ બહુ હાર્ડ છે આજ તો,
સવા લાડા જ ભાઈ પાંચસો રૂપિયા નહીં આપવાના.
વિચારવા દો એક મિનિટ.
વિચારો,
વિચાર વિચાર કરો,
મગજ દોડાય તારું જેટલું હોય એટલું.
ઇનામ જીતવાનું. મગ.
મગ.
મગ મગ
હા, મગ લોંગ લોંગ ટાઈમ સુધી મગ રે હુક્કા.
મગ તો હળી જાય લ્યા.
હે,
મગ ભાઈ ક્યાં સુધી રે કે છ મહિના, બાર મહિના, બે વર્ષ, ત્રણ વર્ષ. ખાવાની એવી કઈ વસ્તુ છે જે કદી બગડતી નથી?
સક્કરિયું.
સક્કરિયું.
સક્કરિયું
સક્કરિયું લખતા આવડતું નહીં.
સક્કરિયું ના બદલે.
સક્કરિયું ના બગડે એમ?
ના, લખતે
ચૌદી ના બગડે.
ના બગડે.
આવડતું નહીં પેલા મને.
અલ્યા બગડી જાય સક્કરિયું તો મહિનામાં. ખાવાની એવી કઈ વસ્તુ છે જે કોઈ દિવસ બગડતી જ નથી?
કદી બગડતું જ નથી. ખાવાની.
હા, ખાવાની એક એવી વસ્તુ હોય જેને તમે પેક કરીને કમ્પ્લીટ મૂકી દો, પછી તું બાર મહિના ચેડ ખાય કે બે વર્ષ ચેડ ખાય તો એવી ને એવી જ હોય,
એનો સ્વાદ એવો ને એવો જ રે.
એવો ને એવો જ, એમાં કોઈ લગીરે બગડે જ ના.
કેરી.
કેરી,
કેરી
કેરી તો લ્યા બગડી
કેરી તો બગડી જાય.
કેરી તો
અઠવાડિયામાં બગડી જાય, અઠવાડિયામાં.
જાય યાર, એક એક સિઝનમાં બગડી જાય.
કેરી તો દસ પંદર દાડામાં બકા બગડે.
અને તમે ફ્રીજમાં છે, ફ્રીઝરમાં મેલો તો બાર મહિના રહે, એનાથી વધારે ના રહે.
હવે તું જા.
કઈ વસ્તુ કેરી
ખાવાની એવી કઈ વસ્તુ કે કઈ વસ્તુ છે જે કઈ કદી બગડતી નથી?
જે કદી બગડતી નથી? વાંધો નહીં, તો કેટલા મળે?
ત્રીજા.
હા.
વાંધો નહીં, તો વાંચવામાં થોડું મિસ્ટેક હોય, વાંધો નહીં. પ્રશ્ન ખબર પડી ગયો ને કે કોઈ દિવસ એ વસ્તુ બગડે જ ના.
જોરદાર ચેલેન્જ છે.
મગજ દોડાય અને પછી જવાબ લખ.
પાંચસો રૂપિયા જીતવા કાંઠા આજ. ઘી, વાહ વાહ,
ઈ
ઘી,
ઘી આવે ને.
ઘી ના આવે બકા, સોરી, ઘી તો બગડી જાય એની એક્સ
ઓ ઘી બગડે, ચો બગડે એલા ઘી?
ના બગડે.
ઘી ચો બગડે?
એટલે બાર મહિના બે વર્ષ ચેડ બગડી જાય બકા, એની એક્સપાયરી ડેટ આવે ઘીની. તો ચલો ભાઈ, હવે આ ટેણી આવી જાય, ટેણી એક વખત વાંચી લે પ્રશ્ન. ચાલ,
ખાવાની એવી કઈ વસ્તુ છે જે કદી બગડતી નથી?
એક વરસ, બે વરસ, ત્રણ વરસ ને પાંચ વરસ થાય તો બગડે ના.
અથાણું, વાહ વાહ,
અથાણું, અથાણું.
સાચો. હા,
સાચો.
અથાણું તારું કેવું સાચું, પણ પ્રશ્ન બકા અરે ખોટો. અથાણું અમુક ટાઈમ થાય એટલે એને ફેંકી દેવું પડે.
ભાઈ
એ તો પાંચ છ વર્ષ સુધી કમ્પ્લીટ જ રહે.
બગડી,
પેલું થઈ જાય, કડવું થઈ જાય.
પાંચ છ વર્ષ નહીં, બે વર્ષ થાય તો અથાણા ના ખવાય. લાય, અથાણું જવાબ ખોટો.
ખોટું છે.
અથાણું ના આવે. અને જેને પણ જવાબ આવડતો હોય એ દોસ્તો કમેન્ટ કરી શકે છે. જય માતાજી.